દ્વારકાના કકલાસ કુંડમાં ભારે વરસાદથી નવા નીરની આવક નોંધાઈ છે. કુંડમાં દ્વારકાધીશના બાળ સ્વરૂપને સ્નાન કરાવવામાં આવશે. જીલણા એકાદશીએ બાળ સ્વરૂપને સ્નાન કરાવવાનું એક મહત્વ છે, ત્યારે ત્યારે જીલણા એકાદશીએ ભગવાનની શાહી સવારી પણ નીકળે છે. આ શાહી સવારીને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવશે. બેન્ડવાજા સાથે વાજતે ગાજતે કકલાસ કુંડમાં સ્નાન કરાવવામાં આવશે.
ભગવાનની કૃષ્ણ નગરી અને એમાંય ભગવાનને જ્યારે સ્નાન કરવાનું મન થતું હોય છે ત્યારે હું એક દ્રશ્ય બતાડીશ કે આ દ્રશ્યો છે કકરાસ કુંડના જે ઇસ્કોન ગેટની અંદર આવેલું છે. અતિ પૌરાણિક આ કુંડ છે. અહીં રાંદલ માતા અને સત્યનારાયણ ભગવાનનું મંદિર પણ છે અને આ જે કુંડ છે ત્યાં વર્ષોની પરંપરા મુજબ ભગવાન કૃષ્ણની બાલ સ્વરૂપને અહીં સ્નાન કરવામાં લઈ આવે છે. ખાસ કરીને જે જીલણા એકાદશી હોય છે ત્યારે હું મારી સામેના જે દ્રશ્યો બતાડવા માગીશ, કેમેરામેનને કહીશ કે ત્યાંથી જે પગથિયા ઉતરી અને ભગવાનની શાહી સવારીને કૃષ્ણ ભગવાનની અહીં આ જ કુંડમાં સ્નાન કરવામાં વરસાદના જે આ નવા નીર આવ્યા છે અને ભગવાનને ખુદ ઈચ્છા થતી હોય જ્યારે સ્નાન કરવાની ત્યારે ખુદ પોતે આ વરસાદના નવા નીર લઈ આવ્યા છે. અને આપ જોઈ શકો છો આ કકરાસ કુંડ પાણીથી ભરપૂર થઈ ગયો છે અને ક્યાંક ને ક્યાંક ભગવાનની જે શાહી સવારી છે એમને આ કકરાસ કુંડમાં હાલમાં સ્નાન કર કરવામાં લઈ આવશે. જે જીલણા એકાદશી કહેવાય છે એ હમણાં જ આવી આવશે ત્યારે ભગવાનને શાહી સવારી અહીંયા આવી અને સ્નાન કરવામાં લઈ આવશે. અનિલલાલ, SandeshNews, દ્વારકા.